Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ તાલુકાના તરસાનાં ગામની સીમમાંથી વર્ષ 2023માં કેનાલ પરથી પનસોલી જવાના માર્ગ પર એક મૃતદેહ મળી આવ્યો હતો, જે પનસોલી ગામનો રહેવાસી હોવાનું માલુમ પડેલ. સમગ્ર ઘટનાની પોલીસે તપાસ કરતા વસઈના યુવકે માર મારી યુવકનું મોત નિપજાવ્યું હોવાનો ભેદ ખુલ્યા બાદ પોલીસે કાર્યવાહી કરી, જે case Dabhoi Additional and District Sessions કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલોની દલીલો ને પુરાવાને ધ્યાનમાં રાખી આરોપીને આજીવન કેદ અને રૂપિયા 5,000નો દંડ, સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો હતો. ડભોઈમાં વર્ષ 2023માં પનસોલી ગામનો યુવક ગુમ થયો હોવાની જાણ ડભોઈ પોલીસને થઈ હતી. તેના પરિવારજનોની શોધખોળ કરી રહ્યા હતા. તે અરસામાં યુવક રવિ વિરલભાઈ નાયકનો મૃતદેહ ડભોઈ તાલુકાના તરસાના નજીક આવેલ કેનાલ, જે પનસોલી જવાના માર્ગ પર આવતી હોય, કેનાલની બાજુમાં આવેલ ખુલ્લા ખેતરના ધારે યુવક રવિનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે મૃતદેહ પીએમ કાર્યવાહી કરતા તપાસ દરમિયાન યુવકની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર તપાસ દરમિયાન વસાઈ ગામના વિષ્ણુલાલજી રાઠોડિયા નાઓ રવિને વસઈ ગામે ખેતરની ધારે આવેલ આંબલી પાસે છાતી અને પેટના ભાગે લાતો મારી અધમરો કરી દીધેલ બાદ તેને સાહેબે સુરેશ સાથે લઈ જઈ તરસાના ગામની સીમમાં આવેલા પણસોલી જતા કેનાલના માર્ગ ઉપરના ખેતરમાં મૃત હાલતમાં ઉતારી દઈ હત્યા અને હુમલો કર્યોનો case Dabhoi Additional District and Sessions કોર્ટના જજ એચજી વાઘેલા સમક્ષ ચાલી જતા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાઓને ધ્યાને રાખી જજ એચજી વાઘેલા નાઓ દ્વારા આરોપી વિષ્ણુ લાલજી રાઠોડિયાને હુમલો કરવા સંદર્ભે 3 માસ 500 રૂપિયા દંડ તેમજ હત્યાના ગુનામાં અંદાજિત કેદ, આજીવન કેદ અને રૂપિયા 5,000નો દંડનો સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો હતો.
અને 2023ના અરસામાં પણસોલી ગામના રવિભાઈ વિરલાભાઈ નાયકનાઓ ગુમ થતાં તેઓના સંબંધીઓ શોધવા નીકળેલા અને તેઓની લાશ તરસાણાથી પણસોલી વસાહત તરફ જતા કેનાલવાળા કાચા રસ્તે એ ખેતર પાસેથી મળી આવતા તેઓના સંબંધીઓએ ડભોઈ પોસ્ટેમાં જાણ કરતા ડભોઈ પોલીસનાઓએ આ સંબંધીની તપાસ ચલાવતા આરોપી વિષ્ણુભાઈ લાલજીભાઈ રાઠોડિયા રહે વસઈ નાઓએ સાહેબ સુરેશભાઈ રાઠોડિયા નાઓની હાજરીમાં વસઈ ગામના એક પટેલના ખેતરમાં તેઓ સાથે બોલાચાલી કરી તેઓને પેટ તેમજ છાતીના ભાગે લાતો મારી તેમજ મુક્કાઓ મારી અધમુઓ કરી નાખેલ અને ત્યારબાદ તેઓની મોટરસાયકલ ઉપર મરણ જનારને બેસાડી સાહેબ સુરેશને પણ સાથે લઈ અને કેનાલવાળા રસ્તે નીકળેલ અને અડધે રસ્તે મરણ જનારની લાશને ખેતરમાં ઉતારી દીધેલ તેમજ સાહેદ સુરેશને પણ કોઈને વાત કરીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ તે અંગેનો ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી HG Vaghela સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીને હુમલો કરવા સંબંધે 3 માસની કેદ તેમજ 500 રૂપિયા દંડ તેમજ મરણ જનારનું મોત નિપજાવવા સંબંધે આજીવન કેદની સજા તેમજ રૂપિયા 5,000 દંડ ભરવાનો નામદાર કોર્ટે હુકમ કરેલ છે.